લગ્ન કરવા એટલે ના પાડે. એ તો દીકરા મોઢે મૂછ આવે પછી ખબર પડે. પછી તો તું એ ગોતવા મળી. હવે અમારું ક્યાંક ગોતા. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. આય ભાઈ, અહીં મારી પાસે આવી, અહીં અહીં બે, અહીં બેસી જા, અહીં બે બે જા, હું વાંચી લો. બેસ બેસ, થોડી વાર બેસજો. હા બોલ હવે ભાઈ, તું શું આવ્યો છો? શું આવ્યો છો? એ ભૂલી ગયો, એ હું કામ આવ્યો છો? તારી ક્યાં કરે, અમે ભૂલી ગયા, અમે હું કામ આવ્યા. તારું નામ શું છે? લગ્ન કરવાના છે? એ ભાઈ લગ્ન કરવા એટલે ના પાડે. એ તો દીકરા મોઢે મૂછ આવે પછી ખબર પડે. પછી તો તું એ ગોતવા મળી. હવે અમારું ક્યાંક ગોતા. તારા લગ્ન થાય એટલે મારો ડાયરો રાખજે. હો, આવો પ્રોગ્રામ કરવો ને આપણે. હા ભાઈ, આના પપ્પા આ ફોટો પાડી લઈને યાદીમાં રાખે અને એના લગ્નમાં બેનરમાં એ મારે ને મારો પ્રોગ્રામ રાખે. પછી તે દી હા, આના લગ્ન વખતે મારા પચીસ ત્રીસ લાખ રૂપિયા પેમેન્ટ હશે, પણ તમે કરોડોપતિ હશો ને ત્યારે, બરોબર ને? આમ હરખા બેસી જા ભાઈ. લગ્નમાં આ લગ્નમાં બેનરમાં મારવો પડશે, મારો પ્રોગ્રામ હશે ત્યાં, ભૂલી જતા નહીં. હાલો, આપણું તો નક્કી થઈ ગયો એક પ્રોગ્રામનું સાહેબ. લે આવો બીજા છોકરાને. ના, ખાલી આનંદ કરું છું વાલા. મેં મારી જિંદગીમાં કોઈ દી શું કહેવાય કાર્ડ નથી બનાવ્યું કે પ્રોગ્રામ માટે મળો ફલાણા ફલાણા નંબર. ઈશ્વર બધું ગોઠવતો હોય. હા, સે આને કાંઈ તું લઈને હું કામ હું લઈને આવ્યો છું તો કે શું કામ આવ્યો તું અહીંયા? શું કામ આવ્યો તો? એ ટેસ્ટ મારી આમ જોવે તો બોલો. ઈ એમ જોતો છે કે આ કોણ હશે, આ હું અહીંયા આવ્યો હોય છે. બાળક ભગવાન છે વાલા. હા, ચીઠી કઈ ક્યાં ગઈ તારે? તું ક્યાંક ચીઠી તો લાવ્યો હતો. હે, એ નોટુમાં અટવાઈ ગયો દીકરા. રૂપ આ નોટુમાં નોટુમાં ને આમાં આમાં છે ને, આમાં બેમાં જ માણસ હલવાનો છે. આ ઘણા નથી અત્યારે આ ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં સંબંધ કરી લેતા. રૂબરૂ મળજો છોકરાઓ. કોકે હમણાં જૂના ફોટા મૂક્યા હશે ને, હલવાઈ જાહો, મળશો તો એંશી વર્ષનું નીકળશે. એટલે મૂળ વાત ઉપર તમને કહું કે આજનો આજે આનંદ જે છે, એટલે આ બાળકો સાથે મજા આવે. બાળકારે ખરેખર બાળકારે કોઈ દી ખોટું નહીં બોલવાનું. ઘરે પતિ પત્ની બે બેઠેલા, રવિવાર હતો અને સારું ફિલ્મ ક્યાંક આવેલું. તેની પત્નીને એના પતિએ કીધું કે હાલને આજે આપણે બકા બકા કંઈક ઓલી બાજુ, આ બાજુ નહીં, નડિયાદ બાજુ, એ બાજુ. એટલે સારી વાત છે, એને શબ્દ આપતો હોય છે બધે. આપણો આપણા દરેક જિલ્લા છે ને એ એવા છે કે જેમ ભાત ભાતના મોતીથી જેમ ભરત રૂડું લાગે, ભાત ભાતના કલરથી જેમ રંગોળી રૂડી લાગે, એમ આપણી ગુજરાતની દરેક જિલ્લાની ભાષા થોડી થોડી અલગ પડતી જાય. એટલે ટૂંકમાં એ પતિ પત્ની બેઠેલા અને એણે કીધું કે આજે ફિલ્મ સારું ચડ્યું છે, હાલની જોવા જાય. તેની પત્નીએ કીધું કે ફિલ્મની રહેવા ગયો નહીં, છોકરા મોટા થયા. અને હકીકત છે સાહેબ, છોકરા વારે ફિલ્મ જોવા ન જવાય, બાળકો વારે એકલા જાજો. હા, હું ગાઉં ત્યારે બે મિનિટ હું ગાઈ લઉં ને એટલે, હા પછી તમે તારે, હા હજી હજી થોડાક છૂટા લઈ લો હમાય. હા, આના લગ્ન કરવાના છે, છૂટા લેવા જ પડે ને. હા, તારું જ ગોઠવાઈ ગયું. એટલે મૂળ વાત એટલે કીધું છોકરાને આપણે ઘરે બેસાડી અને પછી જાય, છોકરાને સમજાવી દે. એટલે છોકરા આગળ ખોટું બોલ્યા કે બેટા, બે દીકરાઓ તમે ઘરે બેસજો, શાંતિ રાખજો, અને અમે છે ને શૈલેષભાઈને ત્યાં ઊંઝા સત્યનારાયણ ભગવાનની કથા છે, એટલે અમે સત્યનારાયણ ભગવાનની કથામાં જઈએ છીએ. અડધો કલાક જવામાં, અડધો કલાક આવવામાં, બે કલાક ત્યાં ખોટી થવાનું, ત્રણ કલાક જેવું થશે, એટલે તમે ઘરે શાંતિથી બેસજો. તો કે ઓકે પપ્પા જાઓ. આ સત્યનારાયણની કથાનું કે નીકળી ગયું. હવે તો છોકરાઓને કાંઈ કામ નહોતું ઘરે, એ બે ભાઈ કીધું કે મમ્મી પપ્પા સત્યનારાયણની કથામાં જતા, હાલને મોટા આપણે ફિલ્મ જોઈ આવીએ. ઇન્ટરવેલ પીડ્યો તો સામેની ખુરશીમાં ટાબરિયા બેઠેલા ફાટ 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 ફાટ. તેને માફ તો એના પપ્પાએ કીધું છોકરા તમે? તો કે અમે સત્યનારાયણનો શીરો ખાવા આવ્યા બાપા. હા હા, બાળકો બાળકો આગળ ખોટું બોલાય સાહેબ. એટલે હું કહું કે આજનો આનંદ કેવો છે. એક ભાઈ એક ભાઈને ફોન કર્યો કે આવતીકાલે સવારે નવું વર્ષ થાય છે, તો આખી જિંદગીમાં આપણે આખા વર્ષમાં આપણે જે કાંઈ બોલ્યા ચાલ્યા હોય તો પછી શું આવે?
આપણે આખા વર્ષમાં જે કાંઈ બોલ્યા ચાલ્યા હોય, મારાથી કાંઈ તમારી સાથે અવિવેક થયો હોય તો તો હું આણે કીધું થાય કરી લેજો. આણે કીધું કે આણે કીધું થાય કરી લેજો, કારણ કે કેલેન્ડર બદલે છે, અમે ઈનાઈ છીએ. સાહેબ, આવા યજ્ઞો કે આવા કાર્યો થાય ને ત્યારે વિચારમાં પરિવર્તન થઈ જવું જોઈએ સાહેબ. હા, મારો કહેવાનો સોરી છે કે આ આવું થાય તો એ એ એ આપણા જીવનમાં પરિવર્તન આવવું જોઈએ, આપણા વિવેકમાં પરિવર્તન આવવું જોઈએ, આપણી લાગણીમાં પરિવર્તન આવવું જોઈએ. જો આપણે જ્યાં ગંગામાં નાવા જઈને આપણામાં કઈ ફેર ન પડે તો ગંગાનું ખોટું આપણે પ્રદૂષણ ન વધારવું જોઈએ. એક ભાઈ મને, હું હરિદ્વાર ગયો તો એક ભાઈ પૂછ્યું મને કે ભાઈ ભાઈ ગંગામાં નાહી તો મોઢું કઈ બાજુ રખાય? મેં જે જે બાજુ તારા બાપ થેલા મૂક્યા હોય ને એ બાજુ, નહીંતર ઓલા ડૂબકીની વાટે જ બેઠા હોય. હો ના, માણસ તમે સાંભળજો, કેટલું જીવાય મહત્વ નથી, કેમ જીવા ને એ મહત્વની વાત છે સાહેબ. લાયકાત પ્રાપ્ત કરવા માટે જો ફરીવાર કહું, ખૂબ અંગ્રેજી ભણજો, વિશ્વ ભાષા બની છે અત્યારે, જરૂરી છે ખૂબ, પણ એની એ ભણતરની સાથે તમારો પરિવારનો વિવેક ન વયો જાય એ ખાસ ધ્યાન રાખવાનું. માવતર સાથે કેમ રહેવાય, બા બાપુજી સાથે કેમ રહેવાય. હવે અમેરિકામાં જે છોકરા ભણે છે, હું તમને સાચી ઠોકીને કહું કે એક સમય એવો આવશે કે રહેતા હશે અમેરિકા, છોકરા ભારતમાં ભણતા હશે. કરવું જ પડશે. હું કામ ત્યાં પેલું નાઇન વન વન શીખવાડે છે. બાપની હામાં હિંગડા માંડતા કે તમારા મમ્મી પપ્પા કાંઈક કહે એટલે નાઇન વન વનમાં ફોન કરી દેજો, સીધી પોલીસ આવે. બોલો, એટલે હું ટાબરિયું પોલીસને બોલાવે અને બા બાપુજીને ભરીને વયા જાય. ઓલા હા ભાઈ, આ દેશનો સરવણ આંધળા હોય ને માપતર તો એને કાવડ કરીને જાત્રા કરતા શીખવાડે છે સાહેબ. આ અલગ પડે છે બધું. એટલે સો ટકા અંગ્રેજી ભણજો. છૂટા જોવે છે, લઈ જાઓ લઈ જાઓ, ભલે આમ જો જરૂર હોય તો લઈ જાજો, ન જરૂર હોય ને હજી બાધા આપણી પાસે છૂટા પડ્યા હોય તો આ એટલા પડ્યા રહેવા જો તો આ ભર્યું ભર્યું સારું લાગે બાપા. આ ઠંડી છે ને એટલે ગરમી રે. વાહ વાહ વાહ, પણ આ છે ને ઝાકળ છે એટલે થોડીક ઓલી થઈ જાય બાપા. હા, સરસ છે આમ. અરે ભાઈ, કાલ તો બહુ ખરેખર કાલે બહુ રૂપિયા ઉડ્યો. અહીંયા તમારે હું આ બાજુ સિસ્ટમ જ આપણે નથી, આપણે દાન લખાવી દેતા હોય. અહીંયા મેં જોયું છે સાહેબ, અહીંયા આ દાતાઓનો આખી આખી પત્રિકા ભરી છે, નામ બોલવા બેસીને ધર્મ ધજાના યજમાન જો એક લાખ એકત્રીસ હજારના હોય તો આ મુખ્ય યજમાન ક્યાં હશે તમે કલ્પના કરવા લો, જોવો તો ખરા. કે મોરબની થન ગાટ કરે મન, મોરબની થન ગાટ કરે, મોરબની થન ગાટ કરે મન, મોરબની થન ગાટ કરે. બહુત અચ્છે. જીઓ જીઓ. મને પધારો પધારો વાલા. અષાઢ ઘુમિયા લુમિયા અમર વાદળ દેવળ સોવળિયા. સેજી ફેંક આપજો આમાં ગાવતા રહે. પધારો પધારો. આવે મંત્રેશ આવે મંત્રેશ. પણ રે અષાઢ ઘુમિયા લુમિયા અમર વાદળ દેવળ સોવળિયા મહેલાર મહેલી લાડ ગહેલ નીલ જલ ન જલે નળિયા. અંધકાજ અગાજ કરે ધર્મ પર અબનયા સર ઉભરિયા. અજમલ ને તુતણ કુંવર હાલણ સોઈ તણી રત અંબરિયા મન સોઈ તણી રત અંબરિયા મન સોઈ તણી રત ગંબરિયા. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હા, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. વાહ વાહ.
बहुत अच्छे।